ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ વિતરણ અભિયાનનો પ્રારંભ આજથી થયો છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા સ્કૂલ કીટ વિતરણ કરવામાં આવી. શિક્ષણની મુખ્ય ધારામાંથી ગરીબ વિદ્યાર્થી વંચિત ન રહી જાય તે માટેના પ્રયાસના ભાગરૂપે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઈ-લાઇન અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારની વિવિધ શાળાના 500થી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ વિતરણ અભિયાનનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. અનેક સામાજિક કાર્યો માટે અગ્રેસર ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શક શ્રીમતી રંજનબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ સતત બીજા વર્ષે Vadodara જિલ્લાના અંતરિયાળ વિસ્તારના જરૂરિયાતમંદ બાળકો માટે school bag, 3 notebook, compass set, water bottle, નાસ્તાનું box, drawing book, pencil box સહિતની સ્કૂલ કીટ તૈયાર કરી આજે સાવલી તાલુકાના પોઈચા સ્થિત શાળામાંથી વિતરણ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે સંસ્થાના અગ્રણી કેતનભાઈ તલાટી, ચેતન્યભાઈ તલાટી, જીગરભાઈ શાહ, ભરતભાઈ વૈષ્ણવ, રાધેશ શાહ, રુદર શાહ ગોસ્વામી અને શાળાના આચાર્ય શિક્ષકોના હસ્તે વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ ભેટ આપવામાં આવી હતી. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનની આ સેવાને બાળકોએ ઉત્સવપૂર્વક આવકારી હતી. આ વર્ષે રાહત દરે 12,000 ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા.
હોય કે ગરીબ વ્યક્તિઓ હોય, એમને ભોજન પણ આપે છે. એની સંપૂર્ણ અને વધારે માહિતી આ સંસ્થાના કમિટી મેમ્બર જીગરભાઈ આપણને આપશે.
અમારું ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન સેવાકીય કાર્યો કરે છે. અમારા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનના ચેરમેન તરંગભાઈ, કે જેઓ આ ફાઉન્ડેશનની શરૂઆત કરવામાં ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને આ ફાઉન્ડેશનનો પાયો જેમણે નાખ્યો અને સાથે સાથે બધા મળતા ગયા, મિત્રો મળતા ગયા અને આ એક ફાઉન્ડેશનની શરૂઆત થઈ. આ ફાઉન્ડેશન અત્યારે ગોત્રી હોસ્પિટલની સામે 5 રૂપિયામાં ઇન્દ્રપ્રસ્થના રસોડાના નામે એક ભોજનની એક વ્યવસ્થા છે, જે દરરોજ અત્યારે 5 રૂપિયામાં જે પેશન્ટના જે રિલેટિવ્સ આવે છે એ લોકોને જમવામાં જે તકલીફ પડે છે તો એ લોકો માટે એક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. અને લગભગ અત્યાર સુધીમાં 6 થી 6.5 લાખ લોકોએ એનો લાભ લીધો છે. એ સિવાય હમણાં સ્કૂલ ચાલુ થતા પહેલા એક ચોપડા વિતરણ કરવામાં આવ્યું. એ ચોપડા વિતરણ આશરે લગભગ 12,000 ડઝન ચોપડાનું પણ વિતરણ કરવામાં આવ્યું. એ જે રાહત દરે કે જે ચોપડાની કિંમત બજાર કિંમત 750 રૂપિયા છે, જે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશને 350 રૂપિયામાં આપ્યા છે. એટલે ફાઉન્ડેશન કંઈક ને કંઈક, કંઈક ને કંઈક સેવાકીય કાર્યો કરતું જ રહે છે. આ વખતે ચૈતન્યભાઈ મૂળ સાવલીના છે અને એમની માર્ગદર્શન હેઠળ આ વખતે સાવલી ગામ પસંદ કર્યું છે અને પરિમલભાઈ એમના મોટાભાઈ છે, એટલે આ વખતે એ ગામ પસંદ કરી અને આ એક અમને મોકો આપ્યો છે એ બધા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન આપનો ખૂબ ખૂબ આભારી.